કાપોદ્રા વિસ્તારમાંથી એક 4 વર્ષની બાળકી ગુમ થઈ જતા સુરત શહેરનો અલગ અલગ પોલીસ મથકના 150થી પણ વધુ જવાનો બાળકીની શોધખોળમાં જોડાયા હતા અને ફક્ત 20 મિનિટના જેટલા સમયગાળામાં બાળકીને શોધી કાઢી માતા પિતાને સોંપતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. કાપોદ્રા પોલીસ મથકની હદ વિસ્તારમાંથી 4 વર્ષની એક બાળકી ગુમ થઈ જવાની ઘટના બની હતી. કાપોદ્રા વિસ્તારમાં આવેલા વિશાલનગર 1માં 272 નંબરમાં રહેતા અમરસિંહભાઈ રાઠોડ શાકભાજી વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. અમરસિંહભાઈને સંતાનમાં એક 4 વર્ષની બાળકી બંસી છે. બપોરના 1ના સુમારે બંસીને નીચે આવેલી કરિયાણાની દુકાન પર છાશ લેવા મોકલી હતી. જોકે 10 મિનિટ સુધી તે દુકાન પરથી ઘરે નહીં આવતા કરિયાણાના દુકાનદાર સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે મારે ત્યાં બાળકી છાશ લેવા આવી જ નથી. જોકે મારે ત્યાં છાશ નહીં હોવાથી મેં ના પાડતા તે આગળ ગઈ હતી. ત્યારબાદ માતા પિતાએ બાળકીની શોધખોળ હાથ ધરી હતી. જોકે બાળકી નહીં મળતા કાપોદ્રા પોલીસ મથકે જાણ કરાઈ હતી. કાપોદ્રા પોલીસે ઘટનાને તરત ગંભીરતાથી લઈને તાત્કાલિક ટીમની શોધખોળ માટે રવાના કરી હતી. ત્યારબાદ કાપોદ્રાની સી ટીમ તેમજ વરાછા, સરથાણા અને ક્રાઇમ બ્રાન્ચને જાણ કરતા તેમની ટીમ પણ શોધખોળમાં જોતરાઈ હતી. સી ટીમ દ્વારા અનેક જગ્યાએ બાળકીના ફોટો બતાવી ભાળ મેળવવાનો પ્રયાસ કરાયો હતો. પોલીસ દ્વારા નદી તટ તેમજ અવાવરું જગ્યા પણ તપાસ કરાઈ હતી અને અનેક જગ્યાના સીસીટીવી પણ તપાસ્યા હતા, જેમાં બાળકી દોડતી દેખાઈ રહી હતી. ત્યારબાદ બાળકી વરાછા પોલીસ મથકની હદમાં અશ્વનીકુમાર ગૌશાળામાંથી મળી આવી હતી. પોલીસે આ કામગીરી માત્ર 20 મિનિટમાં જ કરી બાળકીનું મિલન પોતાના માતા પિતા સાથે કરાવતા તેઓના મોઢા પર પણ આજે ખુશી જોવા મળી હતી અને પોલીસનો આભાર તેને વ્યક્ત કર્યો છે.
સુરેશભાઈ રામજીભાઈ રાઠોડ.
સુરેશભાઈ, કઈ રીતની ઘટના બની છે, શું હતું સમગ્ર મામલો?
અમારી 4 વર્ષની ભાણકી ગાયબ થઈ ગઈ હતી. છાશ લેવા માટે મોકલી હતી, બીજા રસ્તે ચડી ગઈ અને 15-20 મિનિટ સુધી અમે રાહ જોઈ, રાહ જોઈ એમાં ન મળી તો પછી અમે પોલીસ સ્ટેશન હાજર થયા, કાપોદ્રા પોલીસ સ્ટેશન. હું અને મારા કાકા બંને હાજર થઈને પછી ત્યાં જઈને કમ્પ્લેન લખાવી કે અમારી 4 વર્ષની ભાણકી ગુમ થઈ ગયેલી છે. તો પોલીસ તાત્કાલિક ઘટના કામગીરીમાં ચાલુ થઈ ગયા. પછી બધા સ્ટાફ આવી કરીને અને એક્શન લીધી પૂરેપૂરી. પછી 15-20 મિનિટ થઈ તો વરાછા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે આ છોકરી અહીંયા છે, હાજર છે. તો પછી એ લોકોની કામગીરી બહુ જ અમને સારી લાગી છે.
મહત્વની બાબત એ છે કે હાલમાં નાની બાળકીઓ પર બળાત્કાર, અત્યાચાર, હત્યા જેવી ઘટનાઓ સતત વધી રહી છે. ત્યાં 4 વર્ષની બાળકી ગુમ થઈ જતા કાપોદ્રા પોલીસે ઘટનાને ગંભીરતા લીધી હતી અને બાળકીને તાત્કાલિક શોધી કાઢી સરાહનીય કામગીરી ખરેખર કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.